જય શ્રી રામ. શ્રી રામચરિત માનસ ઉત્તરકાંડ ભાગ બે. યજુર્વેદ ઉવાચ. હે હરિ, આપની કઠોર માયાને વશ થવાને લીધે દેવતાઓ, અસુર, નાગ, મનુષ્ય, જડ, ચેતન સર્વ જગત કર્મ તથા ગુણોથી ભરેલા અને સંસારના આવાગમનમાં દિવસ રાત ભટક્યા કરે છે. એમાંથી હે નાથ, જેમને આપે કૃપા દ્રષ્ટિથી જોયા હોય તે જ ત્રણેય પ્રકારના દુઃખોથી મુક્ત થયા છે. હે સંસાર બંધી દુઃખના દૂર કરવા માટે સમર્થ શ્રી રામચંદ્રજી, આપ અમારી રક્ષા કરો. અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. હે ભગવાન, જે જીવાત્મા પોતાના અંધકારથી મદાંધ બનીને સંસારના ભયથી મુક્ત કરનારી આપની ભક્તિનો આદર નથી કરતો, તે ગમે તે સાધનથી દેવ દુર્લભ પદ પામવા છતાં પણ તે પદથી નીચે રહે છે. જે જીવાત્મા આપ પર વિશ્વાસ કરી સર્વ આશાઓ છોડીને આપનો દાસ થઈ જાય છે અને તે કેવળ આપનું જ નામ જપે છે, કોઈ પણ જાતના પરિશ્રમ વિના દુષ્કર સંસાર સાગર તરી જાય છે. જે ચરણો શિવજી અને બ્રહ્માજી દ્વારા પૂજ્ય છે, ચરણોની પવિત્ર રજનો સ્પર્શ થતાં જ ગૌતમ ઋષિની સ્ત્રી અહલ્યા તરી ગઈ. જે ચરણોમાં નખમાંથી મુનિઓને વંદેલી અને ત્રણેય લોકને પવિત્ર કરવાવાળી દેવનદી ગંગા નીકળી. જે ચરણોમાંથી ધ્વજ, વજ્ર, કમળ અને અંકુશના ચિહ્નો છે, વનના કાંટા કાંકરાના માર્ગોમાં પણ વિચરતાથી જે ચરણોમાં ગાંઠો પડી ગઈ છે. હે મુકુંદ, હે રામ, હે રમાપતિ, તે આપના બંને ચરણકમળોને અમે સદા ભજીએ છીએ. વેદશાસ્ત્રોએ કહ્યું છે કે જેનું મૂળ અદૃશ્ય માયા છે, જે અનાદિ છે, જેમને ચાર છાલ અને છ થડ છે, પચીસ શાખા છે, અસંખ્ય પાંદડા છે અને ઘણા ફૂલો છે, તેના બે પ્રકારના કડવા અને મીઠા ફળ છે, જેના પર એક આશ્રિત એક વેલ છે, જેમાં નવા પર્ણ અને પુષ્પ નીકળી રહ્યા છે, એવા સંસારરૂપી વૃક્ષ આપને અમે નમસ્કાર કરીએ છીએ. જે મનુષ્યો બ્રહ્મને અજન્મા અદ્વૈત્ય અનુભવથી જાણવા યોગ્ય અને મનમાં પરમ બ્રહ્મનું ધ્યાન કરે છે, તે ભલે એમ કહેતા હોય કે જાણ્યા કરે, પરંતુ હે નાથ, અમે તો તેને સગુણ અને યશના જ નિત્ય ગાઈએ છીએ. હે કરુણા નિધાન, હે દેવ, અમે એટલું જ માગીએ છીએ કે મન, વચન, કર્મથી વિકારોને ત્યજીને આપના ચરણોમાં દ્રઢ ભક્તિ હો. સર્વના દેખતા જ વેદોએ શ્રી રામચંદ્રજીની આવી શ્રેષ્ઠ સ્તુતિ કરી અને તુરંત જ અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. સાંભળો ગરુડજી, ત્યારે શિવજી જ્યાં શ્રી રામચંદ્રજી હતા ત્યાં આવ્યા અને પુલકિત શરીરવાળા થઈ ગદગદ કંઠે સ્તુતિ કરવા લાગ્યા. હે રમારમણ રામજી, આપનો જય હો. આપ સંસારના પાપોને નષ્ટ કરનારા અને ભયથી વ્યાકુળ થયેલા જનોને રક્ષક છો. હે અવધપતિ, હે દેવાધિપતિ, હે લક્ષ્મીનાથ, સમર્થ પ્રભુ, હું શરણાગત એ વરદાન માગું છું કે મારું સર્વત્ર રક્ષણ કરો. આપે દસ મસ્તકો અને વીસ ભુજાવાળા મદાંધ રાવણનો વધ કરીને પૃથ્વી પરના મનુષ્યોને કષ્ટ મુક્ત કર્યા છે. રાક્ષસોના સમૂહરૂપી જે પતંગિયા હતા તેને બાણરૂપી પ્રચંડ અગ્નિના તેજમાં બાળીને ભસ્મ કરી નાખ્યા છે. આપ ભૂમંડળનું અત્યંત સુંદર આભૂષણ છો. આપે ઉત્તમ ધનુષ બાણ અને શ્રેષ્ઠ ભાથું તર્કસ ધારણ કર્યું છે. મદ, મોહ, મમતારૂપી ઘોર અંધકારના સમૂહને દૂર કરવા માટે આપ મહાપ્રકાશમય સૂર્ય છો. કામદેવરૂપી નિષાદે મનુષ્યરૂપી મૃગોના અંતરમાં કુરૂપરૂપી બાણો મારીને તેને પાડી નાખ્યા છે. હે નાથ, આપ એ કામને નષ્ટ કરીને એ અનાથોની રક્ષા કરો જે વિષયરૂપી વનમાં ભૂલા પડ્યા છે. લોકો ઘણા પ્રકારે રોગો તથા વિયોગથી મર્યા છે અને તે આપની ભક્તિ નહીં કરવાનું, આપના ચરણનો આદર નહીં કરવાનું ફળ છે. જે લોકો આપના ચરણારવિંદોને સેવતા નથી તે અગાધ સંસાર સાગરમાં ડૂબકા ખાતા રહે છે. તે લોકો નિત્ય અત્યંત દીન મલિન દુઃખી રહે છે, જે આપના ચરણ કમળના પ્રીતિ નથી કરતા. પરંતુ જેઓ આપની કથાનો જ આશ્રય લે છે તેઓ સંતો અને ભગવતને સદા પ્યારા છે. જેઓને ન રાગ છે, ન લોભ છે, ન ઘમંડ છે, ન મદ છે, તેઓને ઐશ્વર્ય તથા વિપત્તિ સમાન છે. એટલા માટે જ મુનિજનો યોગનો ભરોસો રાખતા નથી અને પ્રસન્નતાપૂર્વક આપના ચરણ કમળની સેવા કરે છે તથા આદર અને નિરાદરને સમાન માને છે. તે સર્વ સંતો સુખી થઈને પૃથ્વી પર વિચરે છે. એવા મુનિઓના માનરૂપી કમળના ભમર, હે મહારણધીર, અજેય રઘુવીર, હું નિરંતર આપનું નામ જપું છું અને નમસ્કાર કરું છું. આપ સંસારરૂપી રોગની મહાઔષધિ અને અભિમાનના શત્રુ છો. આપ ગુણશીલ અને કૃપાના મુખ્ય સાધન છો. હે રમારમણમ, હું આપને સદા નમસ્કાર કરતો રહું છું. હે રઘુનંદન, આપ સંસારના જન્મ મરણ, સુખ દુઃખ, રાગ દ્વેષ આદિ ઘોર દ્વંદ્વનો નાશ કરો. હે મહિપાલ, અમો દીન લોકોના તરફ કૃપાદ્રષ્ટિ કરો. હે શ્રી રંગ, વારંવાર મારી એ જ માગણી છે કે મને આપના ચરણ કમળમાં દ્રઢ પ્રીતિ અને સદૈવ સત્સંગ પ્રાપ્ત હો. શિવજી આમ શ્રી રામચંદ્રજીના ગુણોના વર્ણન કરીને આનંદપૂર્વક કૈલાસમાં ગયા. ત્યારે પ્રભુએ બધાય વાનરોને તેઓ સુખરૂપી રહે તે રીતે નિવાસસ્થાન આપ્યા. હે ગરુડજી, સાંભળો. આ કથા પવિત્ર કરનારી, ત્રિવિધ તાપોને હરનારી તથા સંસારના ભયને નષ્ટ કરનારી છે. મહારાજ શ્રી રામચંદ્રજીના મંગલકારક રાજ્યાભિષેકની કથા નિષ્કામ ભાવથી સાંભળે છે તે મનુષ્ય વૈરાગ્ય અને જ્ઞાનને પામે છે. તે મનુષ્ય મનમાં અને મનમાં કંઈ જ ઈચ્છા રાખી આ ચરિત્ર સાંભળે છે અને ગાય છે તે અનેક પ્રકારના સુખ અને સંપત્તિને પામે છે. તે મનુષ્ય સંસારમાં દેવોને પણ દુર્લભ એવા સુખોને ભોગવી અંતકાળે વૈકુંઠમાં જઈને વસે છે. જે મનુષ્ય જીવમુક્ત, જ્ઞાની અને વિષયી હોય છે તે આ કથાને સાંભળે છે તો ક્રમશઃ ભક્તિ, મુક્તિ અને સંપત્તિ પ્રાપ્ત કરે છે.
હે ગુરુજી, આ કથા મેં મારી બુદ્ધિ અનુસાર વર્ણવી છે, જે ભય અને દુઃખને દૂર કરવાવાળી છે. વૈરાગ્ય, જ્ઞાન અને ભક્તિ દ્રઢ કરવાવાળી આ કથા મોહરૂપી નદીને પાર કરવા માટે સુંદર નૌકા છે. અયોધ્યામાં નિત્ય નવા ઉત્સવો થઈ રહ્યા હતા અને સર્વ જાતિના લોકો આનંદથી રહી રહ્યા હતા. બધાય વાનરો પરમ આનંદ મગ્ન હતા. સર્વની ભગવાનના ચરણમાં પ્રીતિ હતી. તેઓને મનમાં એટલો બધો હર્ષ હતો કે રાત દિવસને ક્યારે વીતી ગઈ તેનું ભાન ન રહેતું. જોત જોતામાં છ મહિના પસાર થયા. બધાએ પોતપોતાના ઘરોને ભૂલી ગયા હતા. સ્વપ્નમાં પણ કોઈને પોતાની ઘરની યાદ ન આવતી. આ જાણીને શ્રી રામચંદ્રજીએ સર્વ મિત્રોને બોલાવ્યા. સર્વને આવીને ભક્તિભાવથી શ્રી રામચંદ્રજીના ચરણમાં મસ્તક નમાવ્યું. શ્રી રામચંદ્રજીએ અત્યંત ઉમળકાભેર તેઓને પોતાની પાસે બેસાડી મધુરતાથી કહ્યું કે તમે બધાએ મળીને મારી એટલી બધી સેવા કરી છે કે તમારા જેટલા વખાણ કરું તેટલા ઓછા છે. હે મિત્રો, હવે તમે બધા ખુશીથી તમારા સ્થાને જાઓ, ત્યાં રહી મને ભજજો. શ્રી રામચંદ્રજી ભગવાનનું કહેવું સાંભળી તેઓ એટલા બધા પ્રેમમગ્ન થયા કે પોતે કોણ છે, ક્યાં છે તેનું ભાન ન રહ્યું. તેઓ શ્રી રામચંદ્રજી સામે બે હાથ જોડીને એક ટસે જોઈ રહ્યા, પણ હર્ષને વશ થઈને તેઓ કંઈ જ બોલી ન શક્યા. તે બધા પોતાની પ્રત્યે પરમ લાગણી જોઈને શ્રી રામચંદ્રજીએ તેમને જ્ઞાનનો ઉપદેશ આપ્યો. તેઓ સાંભળી જ રહ્યા, પરંતુ પ્રેમ ભાવને લીધે કંઈ જ કરી શક્યા નહીં. ત્યારે શ્રી રામચંદ્રજીએ ત્યાં વિવિધ પ્રકારના આભૂષણો અને રંગબેરંગી વસ્ત્રો મંગાવ્યા. સૌપ્રથમ ભરતજીએ કપિરાજ સુગ્રીવને પોતાના હાથે વસ્ત્રો અને ઘરેણાં પહેરાવ્યા. ભગવાનની આજ્ઞા લઈ લક્ષ્મણજીએ વિભીષણને પોતાના હાથે વસ્ત્રો અને આભૂષણ પહેરાવ્યા. અંગદ બેસી રહ્યો હતો, તે પોતાના સ્થાનેથી હટ્યો જ નહીં. તેનો અત્યંત પ્રેમ જોઈ ભગવાન શ્રી રામચંદ્રજીએ તેને પાસે બોલાવ્યો. જામવંત અને નલ નીલ આદિ સર્વને શ્રી રઘુનાથજીએ જાતે જ વસ્ત્રાભૂષણો પહેરાવ્યા. તે બધાએ શ્રી રામચંદ્રજીના સ્વરૂપને પોતાના અંતરમાં ધારણ કરી ચરણકમળમાં મસ્તક નમાવીને ચાલ્યા. હવે અંગદ ઉઠ્યો અને શિર નમાવી આંખોમાં આંસુ લાવીને હાથ જોડીને અત્યંત નમ્ર ભાવે પ્રેમભર્યા વચન બોલ્યો. હે સર્વજ્ઞ, હે દયા અને સુખના સાગર, દીન પર દયા કરનારા શરણાગતના રક્ષક, હે નાથ, સાંભળો. મરતી વખતે મારા પિતા વાલીએ મને આપના ખોળામાં મૂકી ગયા હતા, માટે આપ આપનો અશરણ શરણ યશ વિચારી હે ભક્તોના હિતેચ્છુ મને ન ત્યજશો. મારે તો ગુરુ, પિતા અને માતા જે કંઈ છે તે આપ જ છો પ્રભુ. આપના ચરણ કમળને છોડીને હું ક્યાં જાઉં? હે મહારાજ, આપ જ વિચાર કરો કે પ્રભુને છોડીને ઘેર જવામાં મને શું લાભ છે? ત્યાં મારું શું કામ છે? હું બાળક બુદ્ધિ અને બળહીન છું. હું આપની સેવા કરીશ અને ઘરનું નાનું મોટું કામ કરીશ અને નિત્ય આપના ચરણોના દર્શનનો લાભ મળવાથી ભવસાગર તરી જઈશ. આટલું કહી આનંદથી શ્રી રામચંદ્રજીના ચરણમાં પડી ગયો અને બોલ્યો, હે નાથ, મારી આ પ્રાર્થના સ્વીકારો. અંગદના વિનમ્ર વચન સાંભળી કરુણાનિધાન ભગવાને તેને ઉઠાવીને હૃદય સાથે લગાવ્યો. તેના કમળ સમાન નેત્રોમાં જળ ભરાઈ આવ્યા. પછી ભગવાને તેને પોતાના ગળામાંથી માળા, વસ્ત્ર અને આભૂષણ પોતાના હાથે જ અંગદને પહેરાવી અને ખૂબ જ પ્રકારે સમજાવ્યો અને તેને પ્રેમપૂર્વક વિદાય કર્યો. ભક્તની કરણી યાદ કરીને ભરત, શત્રુઘ્ન અને લક્ષ્મણજી આદિ તેને વળાવવા ચાલ્યા. પરંતુ અંગદના હૃદયમાં પ્રભુ પ્રત્યે એટલો બધો પ્રેમ હતો કે તે વારંવાર પાછા વળી વળીને પ્રભુને સામે જઈને જોઈ લેતો અને વારંવાર દંડવત પ્રણામ કરતો. મનમાં ને મનમાં એવું વિચારતો કે હજુ એ પ્રભુ પોતાને અહીં જ રહેવા કહે. તે શ્રી રામચંદ્રજીની બોલચાલી વગેરેને સ્મરણ કરતો, પરંતુ પ્રભુની ઈચ્છા જોઈને ઘણા નમ્ર વચન કહી ત્યાંથી હૃદયમાં પ્રભુના ચરણ કમળને ધારણ કરી ચાલી નીકળ્યો. આ પ્રકારે ઘણા જ આદરથી સર્વ વાનરોએ વિદાય કરી ભાઈ સહિત ભરતજી પ્રભુ શ્રી રામચંદ્રજી પાસે આવ્યા. ત્યારે હનુમાનજીએ સુગ્રીવના ચરણ પકડી અનેક પ્રકારે વિનંતી કરીને કહ્યું, હે દેવ, હું અહીંયા દસ દિવસ રઘુનાથજીના ચરણ કમળની સેવા કરીશ અને પછી તમારી પાસે આવીશ અને તમારા ચરણના દર્શન કરીશ. સુગ્રીવે કહ્યું, હે પવનપુત્ર, તમે તો પુણ્યના ઢગ છો, તેથી પ્રભુએ તમને રોક્યા છે, તો ખુશીથી જઈને કૃપાનિધાન રામચંદ્રજીની સેવા કરો. આમ કહી આગળ ચાલવા માંડ્યા. તો હવે અંગદે પવનપુત્રને સંબોધીને કહ્યું, હે હનુમાન, જરા મારું કહેવું તો સાંભળો. તમે જઈને મારા વતી પ્રભુને મારા પ્રણામ કહેજો અને મારું સ્મરણ કરાવજો. આમ કહી વાલીપુત્ર અંગદ બધાને સાથે લઈને ચાલવા માંડ્યો. પછી હનુમાનજી શ્રી રામચંદ્રજી પાસે આવ્યા અને તેમની આગળ સર્વનો પ્રેમ ભાવ વર્ણવ્યો. બધા જતા જતા વારંવાર પ્રભુને યાદ કરતા હતા તે જણાવ્યું અને તે સાંભળી ભગવાન પ્રેમમગ્ન બન્યા. કાકભૂષુંડીજી કહે છે, હે ગરુડજી, શ્રી રામચંદ્રજીનું અંતર વજ્ર કરતાં પણ કઠોર છે અને પુષ્પ કરતાં પણ કોમળ છે. આ રહસ્યને જ્ઞાની સિવાય કોણ જાણી શકે? હવે ભગવાને બાકી રહેલા નિષાદરાજ ગુહને પોતાની પાસે બોલાવી તેને રંગીન વસ્ત્રો અને વિવિધ આભૂષણો આપ્યા અને તેને ઘરે જવાની તથા ધર્મને અનુસરવાની આજ્ઞા આપી. વધુમાં કહ્યું, હે નિષાદરાજ, તમે મારા સ્નેહી અને ભ્રાતા સમાન છો, એટલે કોઈને સંકોચ વગર જ અયોધ્યાપુરીમાં આવતા જતા રહેજો. પ્રભુના આ વચન સાંભળી નિષાદરાજની આંખોમાં આનંદના આંસુ આવી ગયા અને તે પ્રભુના ચરણ કમળમાં ઢળી પડ્યો. થોડી વાર પછી સ્વસ્થ થઈ તે પ્રભુના ચરણ કમળને અંતરમાં ધ્યાન કરીને ત્યાંથી નીકળી શૃંગવેરપુરમાં પોતાના ઘરે ગયો અને ત્યાં પોતાના પરિવારને સર્વ વૃત્તાંત કહી ભગવાનના અપૂર્વ સ્નેહના વર્ણવ્યો. અયોધ્યાવાસીઓને પણ શ્રી રામચંદ્રજીનું ચરિત્ર વારંવાર સ્મરણ થતું હતું, ત્યારે તેઓ વારંવાર ભગવાનને ધન્યવાદ આપતા હતા. શ્રી રામચંદ્રજી રાજગાદી પર બેઠા એટલે ત્રણ લોક આનંદિત થઈ ગયા. હવે તેઓના બધા શોક મટી ગયા હતા. હવે કોઈ કોઈને સાથે વેર ન હતું. શ્રી રામચંદ્રજીના ચરણકમળનો પ્રતાપથી આંતરિક કલહ પણ મટી ગયો હતો. બધા સુખ શાંતિથી રહેવા લાગ્યા. નગરજનો પોતપોતાના વર્ણાશ્રમમાં ધર્મને અનુકૂળ થઈને વેદ માર્ગ પર ચાલતા હતા અને હવે તેઓ કોઈ પણ પ્રકારનો ભય ન રહ્યો. રામરાજ્યમાં કોઈને દૈહિક, દૈવિક કે ભૌતિક વ્યાપ ન રહ્યો. સર્વ લોકો આપસમાં પ્રેમ કરતા અને વેદની રીતિ પ્રમાણે પોતાના ધર્મમાં મન લગાવીને ચાલતા. સંસારમાં ધર્મ પોતાના ચારે ચરણો સત્ય, શૌચ, દયા અને દાનથી પૂર્ણ રીતે વિદ્યમાન થયો. સ્વપ્નમાં પણ કોઈને પાપ ન હતું. સર્વ નરનારીઓ શ્રી રામચંદ્રજીની ભક્તિ સાચા અંતરથી કરતા. તે બધાએ મોક્ષના અધિકારી બન્યા. રામરાજ્યમાં કોઈનું અકાળ મૃત્યુ ન હતું, કોઈને પીડા ન હતી. સર્વ નગરજનો શરીર સુંદર, સુદૃઢ અને તેજસ્વી હતા. કોઈ દરિદ્ર ન હતું, કોઈ દીન દુઃખી ન હતું. તે જ રીતે કોઈ અજ્ઞાની કે અશુભ લક્ષણોવાળું ન હતું. બધા પાખંડ રહિત, ધર્મપરાયણ અને પુણ્યાત્માઓ હતા. પુરુષ અને સ્ત્રી બંને ચતુર અને વ્યવહાર કુશળ હતા. સર્વે ગુણીજનો, પંડિતો અને જ્ઞાનીઓ આદર કરતા અને વિવેક તથા ધર્મના રાગી હતા. કૂડ, કપટ અને છેતરપિંડી બધાથી દૂર હતા. હે ગરુડજી, સાંભળો. જગતમાં રામરાજ્યમાં કાળ, કર્મ, સ્વભાવથી ઉત્પન્ન થતા દુઃખોનો અનુભવ કોઈને ક્યારેય ન થયો. સાત સમુદ્રરૂપી કંદોરોવાળી પૃથ્વી પર અયોધ્યાના મહારાજા રામચંદ્રજી એક જ એવા રાજા હતા કે જેમના રોમ રોમમાં અનેક લોક રહેલા હતા. તેમની આ પ્રભુતા કંઈ વધારે ન હતી, પરંતુ ઈશ્વરના એ મહિમાને કોઈ જાણી લીધા પછી તેનું વર્ણન કરવામાં મોટી હીનતા થાય છે. પરંતુ હે ગરુડજી, જેઓને આ મહિમાની જાણ છે તેઓ ભગવાન શ્રી રામચંદ્રજીની આ લીલામાં પ્રેમ વિભોર બન્યા. પોતાની ઇન્દ્રિયોને કબજે રાખનારા મહામુનિઓ કહે છે કે આ લીલા જ એ મહિમાને જાણવા માટેનું ફળ છે. રામરાજ્યના સુખ, સંપત્તિ, ઐશ્વર્યનું શેષ અને સરસ્વતી પણ વર્ણન પૂર્ણપણે કરવા અસમર્થ છે. રામરાજ્યમાં સર્વ ઉદાર અને પરોપકારી હતા. સર્વ નરનારીઓ બ્રાહ્મણોના ચરણને સેવતા હતા. પુરુષો એક પત્ની વ્રત પાળતા હતા. સ્ત્રીઓ પણ મન, વચન અને કર્મથી પોતાના પતિને જ હિતકારી હતી અને પતિવ્રતા હતી. શ્રી રામજીના રાજ્યમાં દંડ માત્ર સંન્યાસીઓના હાથમાં જ છે અને ભેદ નૃત્ય કરનારાઓના નૃત્ય સમાજમાં જ દેખાતો અને જીતો શબ્દ કેવળ મનને જીતવા માટે જ સંભળાતો હતો. શ્રી રામજીના રાજ્યમાં ચંદ્રમા શીતળ કિરણોથી પૃથ્વીને પૂર્ણ કરતો, સૂર્ય માફક સરજ તપતો અને માગ્યા મેહ વરસાવતો. કોઈ પણ જાતનો ઉપદ્રવ કે ઉત્પાત ન હતો. પ્રભુ શ્રી રામચંદ્રજીએ કરોડો અશ્વમેઘ યજ્ઞ કર્યા અને બ્રાહ્મણોને પારાવાર દાન આપ્યું. શ્રી રામચંદ્રજી વેદની મર્યાદાનું પૂર્ણ પાલન કરતા. વળી ધર્મ ધુરંધર સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણોથી પણ પોતે ભોગ અને ઇન્દ્ર સમાન હતા.
શોભાની ખાણ સુશીલ અને વિનમ્ર સીતાજી સદા પતિને અનુકૂળ રહેતા અને દયાદેવી શ્રી રામચંદ્રજીની પ્રભુતાને જાણતા હતા. જાનકીજી મન લગાવીને તેમના ચરણારવિંદોને સેવતા, પતિની સેવામાં સદા તત્પર રહેતા. જો કે મહેલમાં ઘણા જ દાસ દાસીઓ હતા જે સેવા કરવામાં સદા ચતુર હતા, તેમ છતાં સુશીલ સીતાજી ઘરની સેવા કે કામકાજ મોટા ભાગે પોતે જ કરતા અને જગતપિતા શ્રી રામચંદ્રજીની આજ્ઞા અનુસાર પ્રેમપૂર્વક વર્તતા હતા. કૃપા સિંધુ શ્રી રામચંદ્રજી જે વાતમાં સુખ માને તે જ સીતાજી કરતા, કારણ કે પતિ આજ્ઞા અને સેવાનો મહિમા તે જાણતા હતા. ઘરમાં નિત્ય કૌશલ્યાદિ સાસુઓની સેવા કરતા અને સેવામાં સીતાજીને જરાય પણ આળસ ન થતી, અભિમાન પણ ન હતું. હે પાર્વતી જગદંબા, સીતાજી બ્રહ્મા આદિ દેવોને વંદિત અને સદા અનિંદિત પાત્ર છે, જેમની કૃપા કટાક્ષની દેવો ઈચ્છા કરે છે, પરંતુ જે તેમના તરફ જોયા નહીં હોય તે સીતાજી પોતાના સ્વભાવ ત્યજીને શ્રી રામચંદ્રજીના ચરણારવિંદોને સેવતા.